Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે મંગળવાર, તારીખ છે 26-8-2025, બરોબર? અને આજે આપણે લાઈવ નારિયેળની હરાજી જોવા જવાના છીએ, શ્રીફળના બજાર ભાવ જોવા જવાના છીએ. દોસ્તો, આજની નારિયેળની આવકની વાત કરું તો 17,000 પ્લસ નંગની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક છે. આજે આપણે તાજા અને માજા લાઈવ નારિયેળના બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ મળે છે. તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ ચેનલ સાથે જોડાઈ જાઓ. આજના શું છે તાજા માજા આપણે લાઈવ શ્રીફળના બજાર ભાવ જોવા જવાના છીએ અને ખાસ કરીને આ ચેનલને જેમ બને એમ તમારી માનીને સપોર્ટ કરો, આગળ કરો, શેર જેમ બને એમ વિડીયોને શેર કરો. ચાલો, શું છે આજના તાજા માજા બજાર ભાવ આપણે લાઈવ જોવા જઈ રહીએ.
107 છે, 107.
107 નાળિયેર છે ભાઈ. સારું છે બધું, એક ઓલું બોડું નથી ભાઈ.
107 નંગ.
હાલો ભાઈ, હાલ તો ડિમાન્ડ હાલો.
હાલ ભાલ.
બોલો ને ભાઈ, હાલ છે તમારે?
હાલો ભાઈ મુકેશભાઈ.
કાઢ નાખો, બે કાઢ નાખો. હાલો, 107 વાળા, 107.
હાલો ડિમાન્ડ આપો. હાલો
રેડી ને ભાઈ? 2 મિનિટ.
હા, હાસા ને,
ઓકે ઓકે ઓકે.
હે, હું 2 મિનિટ.
હાસા ને 1900 તો પછી બોલો ને.
તમારે રાખો તમ તારે. હું કામ તમારે રાખો તો
બોલ હાલો.
એમ પૂછે છે.
હા બસ, તમારે રાખો. લારી કાઢીને ગમે એ કરજો, વેચજો.
107 છે, એમાં બે કાઢ્યું.
એટલે લારીઓ જ કાઢવી પડે ને.
105, 105.
105 નાળિયેર છે.
કાંઈ તમે હું દાનમાં દે
હવે તો જાનમાં જ આપીએ ભાઈ.
નથી નીકળે, નથી નીકળે ભાઈ.
તમે જો અત્યારે
છે કોઈ નહીં. 102 કરી નાખો. હાલો બીજું.
એક વાર ખેડૂતને કહેતા શીખી જાવ તો ભાઈ નકરું લાવવાનું ને એટલે કાપા બાપાની સિસ્ટમ જ વહી જાય.
કાઢવા ઝાડવા માથે હાલે તો 1500 નાળિયેર પડતો 1500, 1500 નાળિયેર, 1500 નાળિયેર, 1500 નાળિયેર પડતો મૂળ છે પીડામાં કાપ લાગી ગયો ત્યાં.
કેમ 1500 1500 રૂપિયા બોલો ભાઈ, 1500 1600 1700 70 77 1800 18 1900 19 2000 7 2007 રૂપિયા 8 8 રૂપિયા બોલું ભાઈ, 2008 રૂપિયા 9 10 11 12 15 20 25 30 35 40 45 50 50 60 65 70 75 80 95 90 95 2100 5 10 15 20 25 35 40 50 50 60 65 70 75 80 90 50 2200 5 10 20 30 40 50 60 65 70 75 80 80 80 રૂપિયા બોલું ભાઈ, 80 રૂપિયા 21 હે 81 82 50 7 91 92 93 94 96 99 2300 5 10 15 20 25 35 40 45 50 50 રૂપિયા બોલું ભાઈ, 2350 51 55 60 65 70 75 80 50 90 50 2400 5 10 15 20 25 35 40 50 50 60 65 70 75 80 90 95 2500 5 10 15 20 25 25 રૂપિયા બોલું ભાઈ, 25 ને 26 27 28
દુશ્મન થતું પાંચ કાઢ્યું ભાઈ. આ નાળિયેર છે, 35 નંગ છે. સારું છે ભાઈ. શું છે ભાઈ? આ તો નાળિયેર જ છે.
તો તમે કલાક 10 ત્રણ ફેરી કરવા
27
બરોબર બરોબર.
બે ટકરા છે લાંબુ કઈ.
ઈ એને નક્કી કરવાનું છે ક્યારે કરવું.
28, 28 રૂપિયા બોલો.
28 કરો.
28, 28, 30, 29, 30, 32, 32
30.
મોઢે બોલી 34.
બોલે રાખો બે.
હું ક્યાં તમને ના પાડું? તમે મારા બોલ્યા કરો.
34, 35, 40, 47, 48, 50, 50 રે.
35.
હું ક્યાં મારા ના પાડું?
છે ભાઈ 2550 રૂપિયા.
2550 પૂરા.
2550 રૂપિયા ભાવ આવ્યો 100 નંગનો.
તમારો
565 નંગ.
કેટલા મૂકું ભાઈ?
27 63 આપડા ભાઈનો આંકડો.
2763,
2800.
2990.
2990 છે. મન કોનું કે 2900 1,
3006, 50,
હા,
3006, 51, 60, 61,
51, 60, 3105,
થઈ જાય બસ.
6, 51, 1, 3201 રૂપિયા.
50 નવડી, 3200.
1 2 જેવા 2 2, 3202 રૂપિયા થઈ છે. કોણ? 3202 1 2 જેવા પોણા 3202 ને
ઉપર બે કટકામાં હું હવે વિચાર કરો આમાં બોલે હે ભાઈ.
ત્રણ વાર એમાં અમને લઈ લે પિતા.
અમે લઈ લીધા છે.
3202 100 નંગનો ભાવ ગયો.
2863 રૂપિયા બોલું ભાઈ, 63 થઈ ગયા.
64 કરી આપણે.
3006,
3006, 8,
8.
33, 51, 60,
33, 34, 51, 60, 85, 86,
86.
3105,
3105, 31,
31 31.
50 નવડી,
50, 3150 રૂપિયા, 51, 60, 90, 90 રૂપિયા, 91, 3200, 3200 રૂપિયા.
60, 90, પૂરા.
1 2 જેવા પોણા ત્રણ, 3200, 3200 ને 1, 1 રૂપિયા બોલું 3201 રૂપિયા. 1 2 જેવા પોણા ત્રણ વાર, ત્રણ વાર.
એક 3201 રૂપિયા ભાવ 100 નંગનો ભાવ ગયો છે.
બે મને આપણો પાંચ કાઢ હાલો.
1800,
1800,
1900,
150 નંગ.
1900, 2007,
1900, 2007.
2100,
25, 2100, 2205, 2205 રૂપિયા.
2205, 51,
1 2 જેવા 22,
22 22.
50, 58,
50,
આ તો આવી ગયા આપણું હેન્ડ થઈ ગયું.
21,
2250 1 2 જેવા પોણા ત્રણ 51, 2260, 61, 70, 71, 80, 81, 90, ભાઈ 91, ત્રણ વાર કોણ?
હા, એ 60, 70, 80, 90.
2863 રૂપિયા બોલું ભાઈ.
835 નંગ.
2800,
2800 63, 2863 રૂપિયા બોલું ભાઈ.
28, 28.
63 રૂપિયા.
હરાજીમાં ભાઈ,
1 2 64,
હા, એમ.
2900,
2900, 1
હરાજીમાં 5 મિનિટમાં ફોન કરું.
10, 50, 90, કેટલા ને?
10, 11, 50, 51, 91, 2900, 3006, 7, 15, 16, 34, 51, 52, 60, 61, 61 રૂપિયા બોલું ભાઈ.
3006, 15, 3033, 51, 60, બસ,
61 રૂપિયા એટલે 3000 ને 3161 રૂપિયા.
3100.
1 2 જેવા પોણા ત્રણ વાર 3061, 61 ને 62, 62 રૂપિયા ભાઈ.
62.
63, 64, 5, 66, 68, 70, 72, 72 રૂપિયા બોલું ભાઈ.
64.
3072 રૂપિયા. 1 2 જેવા
73 કરો.
73, 74 ભાઈ, 74, 68, 80, 82, 82, 82 રૂપિયા. 1 2 જેવા પોણા 82 ને ત્રણ વાર.
82માં આવ્યું.
ચાલો.
3082 રૂપિયા ભાવ આવ્યો આ વકલનો 100 નંગનો.
2000 એક 2100 એક 2200 એક 22 23 2200 23 25 25 રૂપિયા બોલો બાપા 26 30 35 40 45 50 60 50 70 80 90 2300 2300 રૂપિયા 1 2 2 4
2100. 2200. 22.
એક કરો
5 10 15 20 25 ભાઈ 2300 25 30 35 40 50 55 60 65 70 75 2375 1 2 2 15 10 50 90 50 2400 5 10 15 20 25 30 35 35 રૂપિયા 2400 35 35 1 2 2 35 36 40 47 48 50 55 60 65 70 75 80 85 90 95 2500 2500 2500 ને 1 2 5 10 15 20 25 30 35 35 35 ને 3 વાર મુકેશભાઈ નારાયણભાઈ.
હા હા, બોલાય રાખે છે ઓલા. એક. ભાઈ 930 ના ચાલો.
2535 રૂપિયા ભાવ, 100 નંગનો ભાવ ગયો છે.
2200,
2200 2300
2300.
2400,
2400 2500
2500.
આ 2550,
2550 55
55.
60,
60
એટલે
61 2561 રૂપિયા બોલો 62
આ 62 કરો.
કેટલા કરતા હતા?
બદલા કરતા તો સારું.
63 64 65 67 68 70 72 74 78 62 7 92 93 94 2600
હાલ છે ને?
આપણે દુકાને આજ વેચવાનું.
2 5 7 8 9 10 11 12 15 20 25 26 28 30 32 33 34 45 40 47 48 50 50 56 58 60 62 66 66 રૂપિયા
હે
ગોલ સામે બેઠો.
બોલું ભાઈ 66 1 2 2 7 67 67 રૂપિયા 67 રૂપિયા 68 69 70 72 74 78 62 50 7 9 2700 2 5 10 15 20 25 35 40 45 50 50 60 65 70 75 80 50 90 95 2800 5 10 15 20 25 35 40 50 40 અને આચા 40 લે મુકેશભાઈ નારાયણભાઈ.
2840, 2840,
2740,
2800 2800.
2840. મેં 10 ઓછા કરે તો તમે 1000
2840, 100 નંગનો ભાવ. સોરી, ભૂલથી બોલાઈ.
અબુભાઈ 2500.
2801 63 2863 રૂપિયા ભાઈ. સહી છે કોઈ? 2863 1 2 2 વાર 2.75 વાર 2863
64 કે મારા.
હા એમ.
64 65 66 70 80 90 99 2900
66, 71, 81, 91, પૂરા.
29 મૂકી દો.
29 29 29 રૂપિયા બોલું. 29 29 1 2 2 2.75 વાર 29 29 30 2930 1 2 2 વાર થઈ ગયા.
એક. સારું છે, કાલ બંધ છે.
31 2931 થઈ ગયા કોઈની? 31 31 1 2 2 વાર ને 2.75 વાર ને 3.25 વાર ને 3 વાર.
હવા ત્રણ વાર કર્યો. આ
આવ્યું કે?
એવા ન્યા પૂછતો.
2931 રૂપિયા ભાવ, 100 નંગનો.